દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ રાજકોટમાં ગેમ ઝોનમાં લાગેલી આગ બાદ સુરત પોલીસ કમિશનર દ્વારા ગેમ ઝોનને લઈ 63 પાનાનો જાહેરનામું બહાર પાડ્યો છે અને હવે ફરજિયાત એક્સપોર્ટનો અભિપ્રાય લેવો પડશે તેમ પણ ઉલ્લેખ કરાયો છે રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલી અગ્નિકાંડની ઘટનામાં અનેક નિર્દોષોનો ભોગ લેવાયો છે ત્યારે સુરતમાં પણ પરવાંગી વગર કે ઓછી સુવિધા વાળા ચાલતા ગેમ ઝોન પર પોલીસ અને પાલિકા દ્વારા હતી તો સુરત પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડ્યું છે જેમાં માલિકોએ ફરી લાયસન્સ લેવું પડશે એક્સપર્ટ નો અભિપ્રાય પણ ફરજિયાત લેવું પડશે ગેમ ઝોન માલિકે થર્ડ પાર્ટી લાયબલી ઇન્સ્યોરન્સ લેવો પડશે સહિતના મુદ્દાઓનો ઉલ્લેખ કરાયો હતો જે અંગે સ્પેશિયલ પોલીસ કમિશનર સેક્ટર વન દ્વારા પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી વિભાગ તરફથી મોડલ રૂલ્સ યોગ્ય મોટિફિકેશન કરી સુરત પોલીસ કમિશનરેટ વિસ્તાર પૂરતા બોમ્બે પોલીસ એક્ટના સેક્શન થર્ટી થ્રી વન ડબલ્યુ મુજબ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે હવે પછી સુરત સિટી અમ્યુઝમેન રાઇટ્સ અને ગેમિંગ ઝોનના લાઇસન્સ અને તેનું નિયંત્રણ કેવી રીતે ચલાવવા કેવી રીતે સંચાલન કરવામાં તમામ પ્રવૃત્તિ નિયમ મુજબ કરવાનું રહે છે આ રૂલ્સમાં બે પ્રકારની પ્રવૃત્તિનો ઉલ્લેખ કરેલ છે અમ્યુઝમેન રાઇટ્સ અને ગેમિંગ ઝોન એક્ટિવિટીસ અમ્યુઝમન રાઇટ્સના કેટેગરીમાં હાલ પૂરતા આ અલગ અલગ કેટેગરી દર્શાવવામાં આવેલ છે ગેમિંગ ઝોન એક્ટિવિટીસમાં હાલ પૂરતાં પંચાવન અલગ અલગ એક્ટિવિટીસ અને કેટેગરી ઉલ્લેખ કરેલ છે આપનારો દિવસોમાં જ્યારે જરૂરત પડે ત્યારે કેટેગરીમાં અપડેટ કરવામાં આવશે આ રૂલ્સમાં ખાસ કરીને જાહેર જનતાની સલામતી અને જીવન સુરક્ષા અંગે ખાસ રતન આપવામાં આવેલ છે જાહેર જનતાના ઉપયોગ માટે કોઈપણ અમ્યુઝમેન્ટ રાઇટ્સ અને ગેમિંગ ઝોન એક્ટિવિટીઝ ઉપયોગમાં મૂકતા થયેલા અલગ અલગ ટેકનિકલ સ્પેસિફિકેશન રૂલ્સ પ્રમાણે હોવા જોઈએ ટેકનિકલ સ્પેસિફિકેશન કટકાઈપણે પાલન થાય છે કે કેમ તે માટે આ રૂલ્સમાં એક ક્વોલિફાઈડ પર્સનના જોગવાઈ કરવામાં આવેલ છે અને આ ક્વોલિફાઈડ પર્સનના ફરજ રહે છે કે તમામ ટેકનિકલ મુદ્દાઓ પર નિયંત્રણ રાખવાનું અને સુપરવિઝન રાખવાનું જેના પાસે સિવલ મેકેનિકલ અથવા તો ઇલેક્ટ્રિકલ ડિગ્રી હોવા જરૂરત રહે છે આના સિવાય આ રૂલ્સમાં એક સિટી રાઇટ સેફટી અને ઇન્સ્પેક્શન કમિટીના ખાસ કરીને જોગવાઈ કરવામાં આવેલ છે તમામ લાઇસન્સ માટે જે એપ્લિકેશન છે આ એપ્લિકેશન અપ્રૂવ કરતાં પહેલાં આ કમિટીના એપ્રુવલ જરૂરત બની રહી છે અને આ કમિટી અપ્રુવલ આપતા પહેલાં આ કમિટી પોતે ટેકનિકલ અને રૂલ્સ પ્રમાણે ચકાસણી કરવાનું રહે છે આ કમિટીમાં અલગ અલગ સરકારી વિભાગ અને અલગ અલગ સાયન્ટિફિક અને ટેકનિકલ ડિપાર્ટમેન્ટના સભ્યો પ્રતિનિધિ તરીકે સમાવેશ કરવામાં આવેલ છે લાઇસન્સ મળવા અંગે અલગ અલગ એનઓસીની જરૂરત રહી છે ખાસ કરીને ફાયર સેફ્ટી બીયુ અથવા તો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી આરોગ્ય કરવેરા ઇલેક્ટ્રિકલ અને મેકાનિકલ નાઇનોસી જરૂરત રહે છે આ રૂલ્સમાં સંચાલક માલિક ઉપર વિશેષ જવાબદારી ફરજિયાત કરવામાં આવેલ છે જેવી કે ક્વોલિફાઈડ માણસોની નિમણૂક દરરોજ સેફ્ટી ચેક કરવાનું અલગ અલગ પ્રકારની વ્યવસ્થિત રેકોર્ડ જાળવવાનું અને અલગ અલગ પ્રકારની જે ટેકનિકલ એક્સપર્ટના માણસો ત્યાં ચોવીસ કલાક હાજર રાખવાનું આ પ્રકારની જે ખાસ કરીને જવાબદારી માલિક ઉપર મૂકવામાં આવેલ છે આ રૂલ્સ પ્રમાણે સિટી રાઇડ્સ સેફટી અને ઇન્સ્પેક્શન કમિટીએ પણ છ મહિનામાં એક વખત ફરજિયાત ઇન્સ્પેક્શન કરવાનું જોગવાય છે લાયસન્સ પ્રથમવાર ઇસ્યુ કરતી વખતે ત્રણ વર્ષની વેલિડિટી રહે છે અને ત્યાર પછી દર બે વર્ષે રિન્યૂ કરવાનું રહે છે આ રૂલ્સમાં ઇન્સ્યોરન્સની પણ જોગવાઈ કરવામાં આવેલ છે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ જેમાં મૃત્યુ અને કાયમી ડિસેબિલિટી કિસ્સામાં દસ લાખ સુધીના સહાયના જોગવાઈ કરવામાં આવેલ છે અને પાર્શિયલ ડિસેબિલિટી માટે સેવન પોઈન્ટ ફાઈવ લેક્સની જોગવાઈ કરવામાં આવેલ છે અને હોસ્પિટલાઇઝેશન માટે બે લાખ સુધીના ઇન્સ્યોરન્સના જોગવાઈ કરવામાં આવેલ છે થેન્ક યુ દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહે તો એસએસકી ન્યૂઝ ચેનલ